તો મિત્રો, આપણે ઘરે નીકળી ગયા. આપણે કાલ બતાવી જો ઘર, આ આપણું પોતાનું ઘર છે. હવે આપણે વિડીયો બનાવવા જવાનું છે. આ તો વરસાદ બહુ છે, જુઓ વરસાદ ગારો ગારો થઈ ગયો. અમારા કોમેડી કિંગ ચેનલના હરીશભાઈની બધા વેઇટ કરી રહ્યા છે. ત્યાં જવાનું, વિડીયો બનાવ, શુટિંગ કરવાનું આપણે ચેનલમાં. દેશી કોમેડી જોરુભા ચેનલ નામ છે. ઓહો, હા હા, બંકા આવી ગયા હે. ઓહો, ચાલ અર્જુનભાઈ, શરમ આવે?
ગજબ બેઇજ્જતી હૈ.
આકાશભાઈ બેઠા. મિત્રો, શુટિંગ આપણે બતાવ્યું તો આગળ કે શુટિંગ કરવા જવાનું છે કોમેડી વિડીયોનું. મિત્રો, હજુ વરસાદનું પણ શુટિંગ ચાલુ છે. આ બાજુ જ્યાં શુટિંગ લેવા અર્જુનભાઈની શુટિંગ ચાલુ જ છે હજુ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દેશી કોમેડી જોરુભા ચેનલનું નામ છે. અને મારી ચેનલમાં પણ, આવા વ્લોગની ચેનલમાં પણ સપોર્ટ કરતા રહેજો અને કોમેડી ચેનલમાં પણ સપોર્ટ કરતા રહેજો. અને આવા નવા વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય માતાજી મિત્રો.